નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા રાતોરાત છૂટી ગયા છે. અત્યારે જે સોશિયલ મીડિયા પર આ વિડીયો જે ખૂબ જ વાયરલ થઈ છે, વાયરલ વિડીયોની અંદર કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા બંને જે છે એ સમાધાન કરી લીધું અને ચૈતરભાઈ વસાવા રાતે રાતે છૂટી ગયા છે, રાતોરાત છૂટી ગયા છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આની પાછળની જે વાત છે સાચી છે કે ખોટી છે બધી જાણકારી તમને આપવાનો છું. ચૈતરભાઈ વસાવા હવે ક્યારે છૂટવાના છે કે નથી છૂટવાના એ પણ તમારા સુધી હું વાત પહોંચાડવાનો છે. જે પણ માહિતી આવે છે તાત્કાલિક તમારા સુધી પહોંચાડું છું. કોઈ મીડિયા કે કોઈ સોશિયલ મીડિયા પર આવતી જાણકારી ના હોય એના પહેલાં આપણી આ E K CHANNEL સૌથી પહેલાં તમારા સુધી સમાચાર પહોંચાડે છે. આપણે જલ્દીથી એક લાખ તરફ જઈ રહ્યા છે તો જરૂરથી સપોર્ટ કરજો. આશા સાથે હું તમારા માટે વિડીયો બનાવી રહ્યો છે. અત્યારે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વસાવા રાતોરાત છૂટી ગયા છે. સંજયભાઈ વસાવા એમને માફ કરી દીધા છે, માફી માંગી લીધી છે. બંને જે જે જોડે ફરે છે, આ બધી જે વાતો છે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. તો મિત્રો, એવું કોઈ પણ પ્રકારની અપડેટ નથી કે ચૈતરભાઈ વસાવા અત્યારે કોઈ પણ પ્રકારની અપડેટ છે જ નથી. તો આવી સોશિયલ મીડિયા ફેક વિડીયોથી ધ્યાન રાખવું અને આવી વાતમાં આવવું નહીં. જે પણ માહિતી હશે મિત્રો, બધા ચાહકોને હું કહું છું કે ભાઈ ચૈતરભાઈ વસાવાની લોકચાહના ખૂબ જ છે. ત્યારે લોકો અલગ અલગ પ્રકારની પોસ્ટ કરતા હોય છે, comment કરતા હોય છે, પરંતુ મિત્રો દરેકને હું નમ્ર વિનંતી કે ખોટી રીતે કે ખોટી પોસ્ટ ના કરે. જે પણ માહિતી આવતી હોય છે એ સોશિયલ મીડિયા આધારિત હું તમને બતાવતો જ હોઉં છું. પણ અત્યારે સોશિયલ મીડિયા પર એવું થઈ રહ્યું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા રાતોરાત છૂટી ગયા છે, ચૈતરભાઈ વસાવા બહાર આવી ગયા છે, એ રીતના અત્યારે સોશિયલ મીડિયા પર આપણને વાત જોવા મળી રહી છે. પરંતુ એવું બિલકુલ બી નથી મિત્રો. જે પણ માહિતી આવશે એ તાત્કાલિક તમારા સુધી હું પહોંચાડી દઈશ. અને અત્યારે કોઈ પણ પ્રકારની અપડેટ છે જ નથી અને સાહેબ ક્યારે છૂટશે એ પણ કોઈ અપડેટ નથી. હવે એમની તારીખ છે જે એ પણ નથી આપવામાં આવી, તો તારીખ ટૂંક સમયમાં એમની આવવાની છે. તે તે જ રીતે તે પ્રમાણે તે દિવસ આપણે ફરી વિડીયો બનાવી દઈશું. જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, તમારા સુધી નવી જાણકારી પહોંચી શકે છે.